નમસ્તે, મારું નામ છે ચાંદની કોટેચા. અહીંયા અત્યારે મારા ઘરે મારા સસરાજી અને અમારા કોટેચા પરિવાર વર્ષોથી, છેલ્લા 20-21 વર્ષથી આ જે બધી ગરબી મંડળની જે બાળાઓ છે, 10,000 જેટલી, જે ગરબી મંડળની 21,000 જેટલી બાળાઓ અને રોજ રોજ એટલી 10-10 હજાર જેટલી રોજ જમે છે અને 21,000 બાળાઓ અને 250 ગરબી મંડળ ને હર વર્ષે આ વર્ષોથી જમાડવાની પ્રક્રિયા અમારા પરિવાર દ્વારા ચાલુ છે. અને અત્યારે પણ આ અત્યારે તમે જોઈ શકો છો કે પાછળ બધી દીકરીઓ અત્યારે જમી રહી છે, પ્રસાદ લઈ રહી છે અને બધા અમારા પરિવારના બધા લેડીઝ છે, આવે ત્યારે બધાને ચાંદલો કરે છે, બધાને ભોજન પ્રસાદ લેવડાવીએ છીએ અને પછી એ બધી દીકરીઓને અમે ગિફ્ટ આપી અને હસતા મોઢે વિદાય કરીએ છીએ. અને આ વર્ષનો જે આ દિવસનો અમે રાહ જોતા હોઈએ છીએ કે ક્યારે બધી દીકરીઓ અમારા ઘરે પગલા પાડે અને કોઈ માતાજી સ્વરૂપમાં, લક્ષ્મી સ્વરૂપમાં કઈ દીકરીઓ આવે છે ખ્યાલ નથી, પણ બહુ જ ખુશી થાય છે આ વાતની.
છેલ્લા 20 વર્ષથી નવરાત્રી પછી જુનાગઢ અને જુનાગઢની આજુબાજુના જે ગામડાઓ છે ની 250 ગરબીઓની દીકરીઓ જે અમારા ઘરે, 20,000થી વધારે દીકરીઓ જે અમારા ઘરે આવે છે, અહીંયા પ્રસાદ લે છે, એમને લેવા મૂકવાની વ્યવસ્થા પણ અમે કરતા હોઈએ છીએ. હું ખાસ કરીને તમામ આયોજકોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે એ દીકરીઓને અમારા આમંત્રણને માન આપી અને દર વર્ષે અહીંયા મોકલે છે. એ આતુરતાથી રાહ જોતા હોય છે. 20,000 દીકરીઓ અહીંયા મા જગદંબાના સ્વરૂપમાં આવે અને એ આશીર્વાદ જે છે એ જ અમને તાકાત અને પ્રેરણા આપે છે. રાધેશ્યામજીને પ્રાર્થના કરીએ કે હજી આવનારા દિવસોની અંદર પણ અમને આ જ આવા કાર્ય કરવાની વધારેમાં વધારે તાકાત આપે.
રાધેશ્યામ. શ્રી ગિરીશભાઈ કોટેચા પરિવાર દ્વારા છેલ્લા 20 વર્ષથી જે સેવા યજ્ઞ ચાલુ છે, 200 જુનાગઢ શહેરની, 242 ગામડાની, કુલ મળી 242 પ્રાચીન ગરબીની બાળાઓને સતત 3 દિવસ સુધી પ્રસાદ લેવડાવવાનો, 50 બસ રાખવાની, એને લઈ આવવા લઈ જવાની વ્યવસ્થા કરવાની, એને વ્યવસ્થિત લાણી આપવાની, એ ઘરે ન પહોંચી જાય ત્યાર સુધીની ચિંતા કરવાની, એને આજે 20મું વર્ષ છે.